ગયા વર્ષે મમ્મી બધાને એક જ કામે લગાડી દીધા હતા, હાલો જલ્દી હાલો જલ્દી હાલો હાલો. આ બધું તપેલું લઈને બહાર આવે, પછી ફટાફટી ત્યાં વેફર ઉકવવાની, આ મમ્મી ઉકાળતી જાય વેફર, મતલબમાં મીઠાના પાણીથી ધોવાની ઉકાળી, મમ્મી એ કરતી જાય. પછી ભરતભાઈ, ગોપાલ, નિકુલ અને હું તો કંઈ કરતો નહોતો કે હું તો એમ ખાલી ઊભો હતો, પણ એ ત્રણેય વેફર પાથરતા હતા, ઉકવતા હતા ને એવું બધું કરતા હતા. અઠવાડિયું દસ દિવસ એવું બધું હાલ્યું અને પછી ડબ્બા ભરી લીધા. આ વર્ષે મમ્મી એમ કહેતી હતી કે પડાવે છે, પણ આ વર્ષે પડાવી નથી.
આ વર્ષે ન પડાવાય, બટેટાના ભાવ વધી ગયા છે, પાંત્રીસ રૂપિયા છે એટલે ન પડાય. બે વર્ષની હારે પડી લીધી છે.
ગયા વર્ષે એવું બધું ટ્રેન્ડ હતો કે બધે વેફર પડાવવા જતા હતા, જેને જોઈને શું કરો વેફર પડાવવા, બધે બટેટા લેતા હતા, વેફર પડાવતા હતા અને અને માર્કેટમાં હાલતું તો એ જ કામ, જેને જોઈને હોય ને આખા માળમાં બધે બટેટાની વેફર જ ઉકાતી હોય, સોસાયટીમાં સોસાયટીમાં વેફર ઉકાતી હોય.
સસ્તા હતા ને.
અને આ વર્ષે તો કોઈ કેરી નથી દેખાતી, નથી વેફર દેખાતી. હેલો આવરી, welcome to my new vlog. તો ગયા વર્ષે ધૂળેટી ઉપર આખા હોલમાં નકરી વેફર જ હતી અને વેફર પડી હતી, અને આ વર્ષે ડબ્બા ખાલી છે, કાંઈ વેફર નથી પડી ને કાંઈ નથી કર્યું. આ ડબ્બા ખાલી કરીને મૂકી દીધા છે. અને ગયા વર્ષે અહીંથી તે અહીંયા લગી મતલબમાં પગ મૂકવાની જગ્યા નહોતી, વેફરને મમરીને એવું બધું આખા હોલમાં પાથરી દીધું હતું, ઘણા બધા ડબ્બા ભરી લીધા હતા. અને આ વર્ષે મમ્મી એમ કહેતી હતી કે વેફર પાડવી છે, પણ આ વખતે કંઈ વેફર વેફર પાડી નથી અને આમનો ડબ્બા ખાલી થઈ ગયા છે. તો ખાલી ડબ્બા એમનો પડ્યા છે, મમ્મીએ ધોઈને મૂકી દીધા છે.
ખાલી ડબ્બા તો કાંઈ નથી, વેફર તો છે, લાટ બધી છે. પછી આ વર્ષે ખાવું તોય નહીં ખૂટે ને આવતા વર્ષે ખાવું તોય નહીં ખૂટે, એટલી વેફર પાડી છે.
ગયા વર્ષે મમ્મી બધાને એક જ કામે લગાડી દીધા હતા, હાલો જલ્દી હાલો જલ્દી હાલો હાલો. આ બધું તપેલું લઈને બહાર આવે, પછી ફટાફટી ત્યાં વેફર ઉકવવાની, આ મમ્મી ઉકાળતી જાય વેફર, મતલબમાં મીઠાના પાણીથી ધોવાની ઉકાળી, મમ્મી એ કરતી જાય. પછી ભરતભાઈ, ગોપાલ, નિકુલ અને હું તો કંઈ કરતો નહોતો કે હું તો એમ ખાલી ઊભો હતો, પણ એ ત્રણેય વેફર પાથરતા હતા, ઉકવતા હતા ને એવું બધું કરતા હતા. અઠવાડિયું દસ દિવસ એવું બધું હાલ્યું અને પછી ડબ્બા ભરી લીધા. આ વર્ષે મમ્મી એમ કહેતી હતી કે પડાવે છે, પણ આ વર્ષે પડાવી નથી.
આ વર્ષે ન પડાવાય, બટેટાના ભાવ વધી ગયા છે, પાંત્રીસ રૂપિયા છે એટલે ન પડાય. બે વર્ષની હારે પડી લીધી છે.
ગયા વર્ષે એવું બધું ટ્રેન્ડ હતો કે બધે વેફર પડાવવા જતા હતા, જેને જોઈને શું કરો વેફર પડાવવા, બધે બટેટા લેતા હતા, વેફર પડાવતા હતા અને અને માર્કેટમાં હાલતું તો એ જ કામ, જેને જોઈને હોય ને આખા માળમાં બધે બટેટાની વેફર જ ઉકાતી હોય, સોસાયટીમાં સોસાયટીમાં વેફર ઉકાતી હોય.
સસ્તા હતા ને.
અને આ વર્ષે તો કોઈ કેરી નથી દેખાતી, નથી વેફર દેખાતી.
ત્યાં અમે આમ ક્યાંક ગયા હતા ને ગોલો ખાવા, ન્યાય બાઈ એમ કીધી કે મારે વેફર પાડવી છે અઢી મણ બટેટાની. એ આપણા જ ભાઈઓ હતા કે રજા હોય ને તો વાત એમ. ફોન તો કઈ પાડી આવે તો.
આ વર્ષે કેરી નથી દેખાતી, નકર આ વર્ષે કેરીના ખોખા એમને હોય અને કેરી ખાવાની હોય, રોટલી બોટલી ખાવાનું હોય. આ વર્ષે કેરી નથી, વેફર એ ઓછી છે. એટલે હવે મમ્મી ગરમી વધુ છે અને કેરી તો ગયા વર્ષે વરસાદ થયો હતો અને વાવાઝોડું આવ્યું હતું, કેરી તો ખરી ગઈ.
અને ગરમી વધુ છે.
કેરી એટલી બધી દેખાતી નથી, આવી નથી ને આવી છે તો ભાવ વધારે છે. એના હિસાબે કેરી મમ્મી એમ કે કેરી આ વર્ષે રહેવા દે. મમ્મી આ વખતે કેરીનો રસ લઈ આવે છે અને કેરીનો રસ ભરતભાઈને બહુ ભાવે, નિકુલને ભાવે, એટલે કેરીના રસની પાર્ટી કરે છે એવું બધે.
અને આજ તો નવીન કાર્યક્રમ થઈ ગયો, પહેલી વાર તુરિયાનું શાક લઈ જાય. એટલે આ તુરિયાનું શાક કર્યું છે, દેશી તુરિયા સારા મીઠા.
આ બધું માર્કેટમાંથી ઉપાડી આવે, દેશી ભીંડો ને દેશી તુરિયા ને દેશી જામફળ ને દેશી ચીકુ ને એવું બધું કઈ કઈ લઈ આવે.
તાંદળિયો.
પણ હવે દેશી હોય કે ન હોય એ તો ઓલાને જે વેચવાવાળો એને જ ખબર છે. બાકી મમ્મી
ના ના દેશી છે, નાના તુરિયા હોય ને અવડા અવડા એ દેશી, અવડા મોટા આવે એનું શાક મીઠું ન થાય. આ દેશી તુરિયા કે આનું શાક સારું થાય. ખાસ પછી ખબર પડશે તો કઈક નાના રોજ બનાવજે.
આ વખતે મંગાવે ને પપ્પા રીંગણા લેતા આવજો, બીજા મંગાવે કે રીંગણા લેતા આવજો, તો પપ્પા એમ કે હવે રીંગણા મળતા નથી, ટેમ્પાવાળો આવતો નથી અને હવે લાવતાય નથી, બંધ થઈ ગયા.
ઉનાળાના રીંગણા ન ખવાય એમ કે માણસો, ઉનાળાના ગરમી રીંગણા ખવાય. એક તો માણાના મગજ અત્યારે તપી ગયેલા હોય, એમાં રીંગણા ગરમ એટલે ખવાય નહીં રીંગણા.
રીંગણા લાવતા નથી અને કેરીની વાટ જોવાની છે, કેરી ક્યારે ખાવા મળે, કેરી ક્યારે લઈ
કેરી મળશે હવે થોડાક સમયમાં, પાંચ છ જમણમાં મળી જશે કેરી ખાવા.
કેરી લઈને આવે, કેરી ચાખી પછી ખબર પડે કેરી કેવી મીઠી છે અને કેવી કેરી આવે છે. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.